Ragda pattice.
Ragda pattice.
હા,
આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
આ ખાટી મીઠી ચટણી,
ખાટી મીઠી ચટણી, બરાબર.
ખજૂર પાન ચટણી.
ખજૂર,
હા, ખજૂરની. આ લસણ લસણ આદુ પુદીના ફ્લેવર.
લસણની, બરાબર. પુદીનાની એમ ગ્રીન.
હા, આ આપણે ગ્રીન ગોરધનભાઈ. એમાં રગડો છે, ભેળ છે, દહીંવડા છે, પછી દિલ્હી ચાટ છે, દહીં, પછી દહીં સમોસા છે.
હમ હમ
ગમે ત્યારે ભૂખ લાગે, સસ્તું ને સારું.
બરાબર.
ગામમાં સો રૂપિયા લઈએ, આ ભાઈ પચાસ રૂપિયા લઈએ. પેલા આના બાબા દાદા બેસતા ત્યારના રગડા ખાઈએ અમારા બાપ દાદા વખતના.
ઓહો, કેટલા વર્ષ જૂના છે?
આજે છેલ્લે પિસ્તાલીસ વર્ષ ત્યાં તો હું સાંભળું જ છું.
કઈ જગ્યાએ આવે છે આપણે?
આપણે મેં Sindhi colony main road, Jhulelal Mandir, Jhulelal Mandir main road, Jalaram bakery exact સામે છે.
હમ એટલે ઝૂલેલાલ મંદિર કઈ જગ્યાએ છે આપણે?
ઝૂલેલાલ મંદિર આપણે સિંધી કોલોનીમાં. હવે ગમે તેને પૂછો ને ઝૂલેલાલ મંદિર એટલે બહુ ફેમસ છે.
હમ બરાબર. આપણે શું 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 આઈટમ રાખી છે?
હા, સિંધી કોલોની. મારી પાસે રગડો છે, ભેળ છે, દહીંવડા છે, પછી દિલ્હી ચાટ છે, દહીં, પછી દહીં સમોસા છે.
હમ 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 બરાબર. શું પ્રાઇસ છે આપણે?
દહીં સમોસા દહીં સમોસા રગડો ને પેટીસ રગડો બધાની પચાસ રૂપિયા પ્રાઇસ છે.
બરાબર
પછી સમોસા પાઉં આવે દાબેલી જેમ એની ત્રીસ રૂપિયા પ્રાઇસ છે.
બરાબર.
દિલ્હી ચાટને પચાસ રૂપિયા છે અને છાશ છાશ કે કોલ્ડ ડ્રિંક દસ રૂપિયા અને લચ્છીના ત્રીસ રૂપિયા છે.
અને શું ટાઈમિંગ છે આપણે?
ટાઈમિંગ આપણે પાંચથી નવ વાગ્યા સુધીનું જ છે.
ને રજા હોય છે કે રેગ્યુલર ચાલુ હોય?
ના, રેગ્યુલર ચાલુ હો. અનિવાર્ય સંજોગે ક્યાંય બહાર જવું હોય ત્યારે જ રજા હોય, બે ત્રણ મહિને એકાદી ફેરી, બાકી રેગ્યુલર જ હોય.
હમ અને કોઈને ના મળે તો તમારો મોબાઈલ નંબર જણાવી દેશો આમાં?
મારું નામ નામ છે સચિનભાઈ રગડ, સચિનભાઈ પ્રકાશભાઈ રગડાવાળા.
હમ સચિન. હમ
મારો મોબાઈલ નંબર છે ઇઠોતેર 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 બાર એકવીસ.
ઓકે.
હા, તો તમારું શું નામ છે?
કૈલાસભાઈ.
કૈલાસભાઈ, કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
કાયમી અહીંયા જ આવી, જ્યારે બી નાસ્તો કરવાની ઈચ્છા થાય, સચિનભાઈની રગડા
કાંઈ નહીં. બરાબર. અચ્છા, તમને શું ભાવે અહીંયા વધારે?
ભેળ.
ભેળ. બરાબર. Okay, thank you. આ શું છે? રગડો, Ragda pattice.
ragda pattice. હા,
આની શું પ્રાઇસ છે?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
આ ખાટી મીઠી ચટણી,
ખાટી મીઠી ચટણી, બરાબર.
ખજૂર પાક ચટણી.
ખજૂર,
હા, ખજૂરની. આ લસણ લસણ આદુ પુદીના ફ્લેવર.
લસણની, બરાબર. પુદીનાની એમ ગ્રીન,
હા, આપણે ગ્રીન ગોરધનભાઈ રાજકોટ ફેમસ.
રાજકોટની ફેમસ એમ ને.
ગરમ મસાલો,
ગરમ મસાલો છે, ધાણા,
સેવ, દાણા, ડુંગળી, કોથમરી,
કોથમરી. રેડી. આ શું બને છે?
દહીં સમોસું.
દહીં સમોસું,
ચટણી આવે બધી આપણે, લસણની ચટણી, પુદીના, લીલી ચટણી, ખજૂર, ગોળ આંબલી.
પુદીનાની, ખજૂરની ચટણી, બરાબર.
એ આમાં દહીં નાખવા અંદાજ આવવું પડશે.
શું પ્રાઇસ છે આપણે બે સમોસાની?
પચાસ રૂપિયા.
આના પચાસ રૂપિયા.
હમ
થઈ ગયું. આની શું પ્રાઇસ?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
માણસો અહીંયા નાસ્તો કરવા આવે છે.
બોક્સ ના ભરવા હોય તો કહેજો.
ભેળ વધારે ફેમસ હશે તો
નવા મગાવ્યા ને હમણાં.
હા, વધારે પડતું સેટ રગડો ચાલે.
ભેળ વધારે ફેમસ.
હા, રગડો ઓછા ઓછા દોઢસો પ્લેટ હાલે.
હા,
નક્કી.
લચ્છી લખ્યું, લચ્છી ચાલુ હોય છે. પાર્સલ છે.
તીખી મીઠી બંને અલગ. લીલી કે લીલી ચટણી, લાલ ચટણી.
લીલી ચટણી, હલાવો તો પૂરી.
હલો, ભેળ પચાસ રૂપિયા,
શું પ્રાઇસ છે? પચાસ રૂપિયા.
પચાસ ફિફ્ટી.
પચાસ.
આ સચિનભાઈ ના ત્યાં રગડો છેલ્લા પંદર સત્તર વર્ષથી હું ખાવું છું રેગ્યુલર. દુકાને છૂટું હોય, ભૂખ લાગે પેલા સચિનભાઈ પાસે જવાનું, બીજે ક્યાંય નહીં જવાનું. આના જેવો રગડો કે ભેળ ક્યાંય રાજકોટમાં જોવા નહીં મળે, બરોબર? ગમે ક્યારે ભૂખ લાગે, સસ્તું ને સારું.
બરાબર.
ગામમાં સો રૂપિયા લઈએ, આ ભાઈ પચાસ રૂપિયા લઈએ. પેલા આના બાબા દાદા બેસતા ત્યારના રગડા ખાઈએ અમારા બાપ દાદા વખતના.
ઓહો, કેટલા વર્ષ જૂના છે?
આજે છેલ્લે પિસ્તાલીસ વર્ષ થયા તો હું સાંભળું જ છું.
ઓ ઓકે,
પિસ્તાલીસ વર્ષ થયા આ ભાઈને.
બરાબર છે.
પેલા આના બાપા બેસતા પ્રકાશભાઈ, હવે આ સચિનભાઈ પોતે આવી ગયા.
બરાબર. હમ હમ.